ગુડ મોર્નિંગ દોસ્તો, વળી પાછા એક નવા બ્લોગ વિડીયોની અંદર આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરી એકવાર શોપ ઉપર જઈએ છીએ. આજે ગાડી લઈને જવાનો થયો છે. આપણે ગાડી લઈને આજે શોપ ઉપર જઈએ છીએ. જોઈએ, આપણે ઘણી ખરે આ સમય પછી આપણે પાછા વ્લોગ વિડીયોની અંદર આવી ગયા છીએ. હવે જો જેમ બને તેમ રેગ્યુલર વિડીયો આવવાની સંભાવના વધારે છે. ટાઈમ મળશે તો રેગ્યુલર વિડીયો આવશે. તો તમે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી નાખો અને આ વિડીયોને લાઈક કરી નાખો. આ એક છે જે લાકડાની કંપની છે, બાકી બધી કોક પ્લાન્ટ જ છે. આ પાસે ચાલુ જ છે કામ. આ રોડ ઉપર તો લગભગ બધી કંપની નમક યાની કે મીઠો એની જ કંપનીઓ આવી છે. બધી જ્યાં જોશું આ મીઠાના ઢગલા જ દેખાશે. તમને પણ મીઠાના ઢગલા બતાવું. સ્ટોક કરી જ નાખ્યો છે એને, અત્યારે કાચો નમક છે. જુઓ, આ છે ને બહુ લાગશે પેલા જેવલા હાકા લાગશે. આપણે અત્યારે ફૂલ ટેપ રાખીને મોજ કરતા કરતા જઈએ. જિંદગીમાં આનંદ જ કરવાનો હે આપણે. આ જુઓ, આ છે ને મીટર ઢગલા કરી નાખ્યા હે. આ કંપની હે ને, આ કંપની પવનચક્કીના પાંખડા બનાવે હે. આ જો ઢગલા, નમકના ઢગલા એ બધા. આ રસ્તો એટલે બહુ એટલે બહુ જ ખરાબ રસ્તો છે. તારી હારે કરવા છે વિવાહ વિવાહ. બહુ એટલે બહુ રસ્તો ખરાબ હો ભાઈ. જેવો કેવો રસ્તો ખરાબ છે, બહુ એટલે બહુ. વરસાદના તો હાલી જ ના શકાય રસ્તા ઉપર. બાઈક વાળાને તો ફૂલ એટલે ફૂલ ટેન્શન રહે આ.
આપણે અત્યારે હાઈવે ઉપર પહોંચી આવ્યા. હવે આપણે અહીંયાથી થોડોક નજીક થઈ ગયું છે ભચાઉ, વાંધો આવે એમ નથી. બાઇક વાળા પણ આપણી સાઈડ કાપી જાય, ભલે ને કાપી જતા, આપણે શું, આપણે એવી તકડાઈ નહીં કરીએ. રોંગ સાઈડ ઉપર ભાઈ આવે, જો તમને કદાચ નહીં દેખાતો હોય, ગાડી આવી એટલે નહીં દેખાય. જો આ ભાઈ છે રોંગ સાઈડ ઉપર, ફૂલ રોંગ સાઈડ ઉપર. પછી કે ગાડી વાળાનો વાંક, ગાડી વાળા બચારા શું કરે આમાં? લાગે હે ને બાકી વ્યૂ જોવો તમે, અહીંયાથી વ્યૂ તો આનંદ લેવાની મજા અલગ છે અહીંયાથી હો. ગોલ્ડન હોટલ હો ભાઈ, જો ગોલ્ડન હોટલ જોઈ શકો છો તમે, ગોલ્ડન હોટલ. આ કંપની શેની આવી તમે કોમેન્ટમાં કરજો, જ્યાં જાણ કરજો શેની કંપની છે આ. આ સ્કૂલમાં તમારો ભાઈ ભણી ગયો, એક વર્ષ કર્યો પણ મજા બહુ આવી આ સ્કૂલમાં. આમાં તો વાત ના પૂછો એવી મજા કરી અમે. તમારો ભાઈ અત્યારે ભચાઉની અંદર એન્ટ્રી કરી ચૂક્યો છે. અને તો બજારે ખોલવાની ચાલુ થઈ છે ને ભાઈ તમારો ભાઈ પહોંચી આવ્યો ભચાઉમાં. કેમ કે આપણે પણ શોપ ખોલવાની છે એટલે તો ટાઈમસર આપણે પહોંચવું પડે ને. બહુ એટલે બહુ રસ્તા ખરાબ થઈ ગયા અહીંયા. જો અમુક જ એટલે અમુક જ ટકા, 10% જ ભચાઉની ખોલ્યો છે, બાકીને તો 90%ની બાકી છે. આરામથી 10 વાગે 9 વાગે એમ ખોલશે રહ્યા. બ્લેકઆઉટ હતો ને એટલે બચારે નીંદર નહીં આવી હોય તો નીંદર પૂરી કરતા હે અત્યારે. કાલે બ્લેકઆઉટ હતો તે માટે ભચાઉ આખો બ્લેકઆઉટ હતો, ભચાઉના તમામ ગામ. આજે પણ ભચાઉ બ્લેકઆઉટ રહેવાનો છે. તમારો ભાઈ આવે ને ભચાઉમાં ટ્રાફિક ના જડે એવો કોઈ દી ના બને. તમારા ભાઈમાં કિસ્મતમાં જ એવો હોય કે ભચાઉ આવે એટલે ટ્રાફિક હોય હોય ને હોય, કિસ્મત લખાવીને આવ્યો હોય ભાઈ તમારો. જ્યારે પણ ભચાઉ આવે ને એ ટ્રાફિક જડે જડે ને જડે એને. એવો કોઈ દી નથી બન્યો કે આને ટ્રાફિક ન નડી હોય, ટ્રાફિક હોય જ ભચાઉમાં. ને આ જગ્યા તો એટલે વાત ના પૂછો એવી ટ્રાફિક થઈ જાય. આ એક જગ્યા છે, આગળ એક વીર સાવરકર ચોક છે, એમાં છે બહુ ટ્રાફિક જેવા જડે. આ જગ્યાએ ટ્રાફિક જડે પણ. આ છે મહારાણા પ્રતાપ ગેટ, એને આપણે જમણી સાઈડ વળી જઈશું એટલે આપણી શોપ બાજુ જવાનો રસ્તો આવી જાય. આ વળી ગયા જમણી સાઈડ, આપણે આમથી આમ આવીએ આપણે એટલે આપણી શોપ આગળ જતા જ આની એક વાર ખાલી સાઈડ વરવું પડશે. ખાલી સાઈડ વળી જાય એટલે આપણી શોપ અહીંયાથી નજીક થઈ જશે.
અહીંયાથી આમ વરસું એટલે આપણી શોપ. અહીંયા આપણી શોપ આવી. જે આ છેલ્લા નંબરનો શટર દેખાય ને, એ આપણી શોપ. તમારો ભાઈ અત્યારે ભચાઉની બજારમાં રખડવા નીકળી ગયો છે. રખડવા તો નહીં, પણ ગાડીનું થોડું કામ કરાવવાનું છે, તો કામ ગેરેજે મૂકવા જઈએ. હાલો, ઝપાટે ગાડીને ગેરેજે મૂકી આવી. કેટલા સમયમાં ગાડી કરી દે સુંજી, એ જોઈએ. ભાઈઓ, ગાડીનું કામ કરાવીને આવી ગયા છીએ પાછા બજારની અંદર. થોડાક કામ હાટું થઈને આપણે 3 કલાક બગાડ્યા. જરીક મામૂલી કામ હતો, એના હાટું થઈને આપણે 3 કલાક, લગભગ લગભગ 3 કલાક થઈ ગયા હશે બગાડ્યા. થોડોક જ કામ હતો ગાડીમાં, બહુ એટલે બહુ કામ નહોતો. અત્યારે તમે જુઓ બજારમાં ટ્રાફિક. મેં કીધું હતો ને, તમારા ભાઈ કિસ્મતમાં ટ્રાફિક નામે જ લઈને આવ્યો હોય, ટ્રાફિક જ બોરી અત્યારે. તમે જોઈ શકો છો, તમારા ભાઈની કિસ્મતમાં ટ્રાફિક એટલે ટ્રાફિક જ લખેલી છે. આપણે અત્યારે નીકળી ગયા છીએ દુકાનેથી ઘરે જવા માટે. આજે વહેલી શોપ બંધ કરી નાખી. બ્લેક ડે તો ના કહેવાય, પણ આજે તો 8 વાગે લાઇટ તો હાલી જવાની છે બધીની. ભચાઉના બધા તમામ ગામમાં લાઇટ તો જવાની જ છે ભચાઉ. પણ ભચાઉ તો શું, કચ્છમાં પણ આખા કલેક્ટરશ્રીના આદેશ દ્વારા પૂરો કચ્છમાં લાઇટ જતી રહેવાની છે. તે માટે આપણે વહેલા ઘરે નીકળી ગયા. આજે ભચાઉમાં તો પોલીસ દ્વારા 7:15 ભચાઉ બંધ કરાવી નાખવામાં આવ્યો, પણ તોય આપણે એનાથી થોડાક મોડા નીકળ્યા છીએ દુકાન બંધ કરીને. ભચાઉમાં પોલીસ આવી આવીને દુકાનો બંધ કરાવી, ત્યારે દુકાનો બંધ થઈ છે બધી. અત્યારે આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે, ભચાઉથી ઘરે જવા માટે. આપણે જલ્દીથી ઘરે પહોંચી જઈએ. હાલો દોસ્તો, પછી જોઈએ આગળ તમને કંઈક એવું હશે તો કંઈક બતાવીશું, નકા પછી અહીંયા જ વ્લોગ પૂરો કરી નાખશું.
લુણવા ગામ અત્યારે બ્લેકઆઉટ થઈ ગયો છે. લુણવા ગામની બધે બધી લાઇટો બંધ થઈ ગઈ અત્યારે.